વડગામ તાલુકામાં આઠ ઈંચ વરસાદ ખાબકતા પાણીમાં ગરકાવ. વરસાદના કારણે ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. રોડ પર પાણી એટલું બધું ભરાયેલું હતું કે એકસો આઠ ઇમરજન્સી એસટી બસના પાયલોટ પણ પોતાના જીવના જોખમે પાણીમાં વાહનો ચલાવવા મજબૂર બન્યા છે. વડગામ તાલુકામાં ગત રાત્રે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. વડગામથી પાલનપુર જવાનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જવાથી નાના મોટા વાહનો પાણીમાં ફસાયેલા જોવા મળી રહ્યા છે. રોડ પર પાણી વધુ પ્રમાણમાં હોવાથી વાહનોની રોડ પર લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. વધુમાં ભારે વરસાદના કારણે મગરવાડા ગામે ભોયણ નદીમાં પાણી આવી જતા રાત્રે એક ટ્રેક્ટર નદીમાં ફસાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સારા વરસાદના કારણે ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ અનિલ શ્રીમાળી, lokarpan.